ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું નાસ્તો અને આજે આપણે બનાવીશું પાણીપુરીનો નાસ્તો. તો પાણીપુરી માટે નાસ્તો આજે આપણે સેવ મમરા બનાવીશું પાણીપુરીવાળા. તો એનામાં આપણે લીધા તીખા મરચાં લીધા છે 4, આપણે એને આપણે પકાવી નાખીશું આવી રીતના. અને તેલને આપણે ગરમ કરવા રાખી દીધું હતું ફ્રેન્ડ્સ. હવે આપણે મરચાંને કાઢી લઈશું. એક કટોરી આપણે મગફળી, તો આપણા શિંગદાણા પણ પાકી ગયા છે સારી રીતે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ.
લીધી છે.
અને આવી રીતના પણ તમે ચલાવીને જોઈ શકો છો. આપણે લીલા ધાણા લીધા છે, એનામાં આપણે આવી રીતના નાખીશું અને જરા બરોબર થઈ જાય રીતના ક્રન્ચી થઈ જશે ત્યાં સુધી આપણે ધાણાને પકાવીશું આવી રીતના અને હવે કાઢી નાખીશું. તો હવે આપણે થોડુંક એનામાં ફુદીનો નાખ્યું છે, ફુદીનું અને થોડુંક આપણે મીઠા લીમડાના પત્તા લીધા છે એ પણ એનામાં ઉમેરી નાખશું અને આવી રીતના ક્રશી કરી નાખશું. એને પણ ક્રન્ચી થઈ ગયા છે તો એને આપણે કાઢી નાખીશું. તો પાણીપુરીવાળા સેવ મમરા બનાવીશું જે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે ફ્રેન્ડ. તો એને આપણે કાઢી નાખીશું. હવે તો આપણે મમરા લીધા છે, તો તમે જોઈ શકો છો આપણે ત્રણેય જતરા મમરા લીધા છે અને મમરાને આપણે આવી રીતના શેકી લઈશું. એનામાં તેલ નથી ઉમેરવું અને આવી રીતના આપણે શેકી લઈશું થોડા થોડા, એ ક્રન્ચી થઈ જાય ત્યાં સુધી આપણે શેકવાના છીએ. એનામાં તેલ કાંઈ નથી ઉમેરવું ફ્રેન્ડ્સ. બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે ફ્રેન્ડ્સ. જ્યારે તમે પાણીપુરી ખાશો તો ઘરે પર તમે આવી રીતના મમરા બનાવીને ખાશો તો પાણીપુરીનો જ સ્વાદ આવશે ફ્રેન્ડ્સ. બનાવીશું કે કેવી રીતના આપણે સેવ મમરા બનાવીએ છીએ પાણીપુરીવાળા. તો હવે આપણે ગેસને બંધ કરી નાખીએ. ફ્રેન્ડ્સ, આપણે બધે આપણે એક થાળીમાં બધે ઉમેરી નાખ્યું છે મરચાં અને ફુદીનું, લીલા ધાણા અને મીઠું લીમડું. હવે એને આપણે પીસી નાખીશું અને આપણે મિક્સરના ડબ્બામાં ઉમેરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આપણે પીસી લીધું છે, તમે જોઈ શકો છો સારી રીતે પીસાઈ ગયું છે આવી રીતના. હવે એને આપણે કટોરીમાં કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે મસાલો કાઢી લીધું છે. હવે આપણે ચાટ મસાલો બનાવીશું. ચાટ મસાલા માટે 1 ચમચી આપણે ધનિયા પાવડર લીધો છે, 1 ચમચી આપણે લાલ પાવડર મરચી લીધા છે, સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી જેટલી આપણે ખાંડ લીધી છે. જો તમારે ખાંડ પીસેલી હોય તો તમે એ ઉમેરી શકો છો ફ્રેન્ડ્સ. લીધી છે જલજીરા, એ આપણે એનામાં ઉમેરીશું. 1 ચમચી જેટલી આપણે જલજીરા લીધી છે, 1 ચમચી જેટલી આપણે હિંગ લીધી છે અને આપણે મિક્સ કરી નાખશું. તો આપણો મસાલો થઈ ગયું છે તૈયાર. જે આપણે મસાલો પીસ્યો હતો એ આપણે એનામાં ઉમેરી નાખશું આવી રીતના અને થોડુંક પકાવી નાખશું બસ 2 મિનિટમાં. તો આપણે 2 મિનિટ થઈ ગઈ છે અને એ બધું થઈ ગયું છે આવી રીતના. હવે કેવી રીતના આપણે સેવ મમરા મિક્સ કરીશું અને કેવી રીતના બનાવીશું એ અમે તમને બતાવીશું. આપણે બધું બનાવી લીધું છે, સેવ લીધી છે, આ તમે જોઈ શકો છો, આધી કટોરી લીધી છે, મસાલો ચાટ મસાલો થઈ ગયું છે તૈયાર, આપ થઈ ગયું છે. હવે અમે તમને બતાવીશું કે કેવી રીતે આપણે મિક્સ કરવાનું છે. તો પહેલે આપણે સેવ નાખી દઈશું, અને પછી સિંગદાણા અને પછી આવી રીતે પેલું મિક્સ કરી નાખીશું. હવે આ મસાલો ઉમેરી નાખીશું. એ હાથોથી મિક્સ કરજો. તો આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું. તો આ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એનામાં ચાટ મસાલો છે એ આપણે ઉમેરી નાખીશું. આવી રીતના મિક્સ કરી નાખશું. પછી આવી રીતના પાણીપુરી સેવ મમરા થઈ ગયા છે તૈયાર, તમે જોઈ શકો છો, અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, બિલકુલ તૈયાર થઈ ગયા છે પાણીપુરીવાળા સેવ મમરા અને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ, તમે જોઈ શકો છો થઈ ગયા છે તૈયાર, ટેસ્ટી અને સ્વાદિષ્ટ, જલ્દી બની જાય અને બહુ જ નાસ્તા માટે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. જો તમને સારું લાગુ હોય તો તમે મારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.